વાર્તા લપલપ્યો કાચબો. ચાલો મિત્રો, આજે આપણે લપલપ્યા કાચબાની વાર્તા જોઈએ. ઘણા લાંબા સમય પહેલાની વાત છે. એક સરસ મજાનું તળાવ હતું. આ તળાવમાં એક કાચબો રહેતો હતો. તે તળાવમાં બીજા ઘણા પ્રાણીઓ જેવા કે માછલી, દેડકો, કરચલો, સારસ વગેરે પ્રાણીઓ રહેતા હતા અને તળાવની બાજુમાં બીજા પ્રાણીઓ જેવા કે હરણ, સસલું, વાંદરો વગેરે રહેતા હતા. બધા એકબીજા સાથે હળીમળીને રહેતા હતા. કાચબો ભારે વાતોડિયો હતો. જે મળે તેની સાથે અલગ મલકની વાતો કરે. આખો દિવસ બસ બોલ બોલ કર્યા કરે. એક મિનિટ પણ તેનું મોં બંધ રાખવું તેને ન ફાવે. ત્યાંથી ઘણે દૂર એક બીજા તળાવમાં બે હંસો રહેતા હતા. તે બંને હંસો રોજ ચણવા માટે દૂર દૂર સુધી જતા અને ઘણા દિવસો પછી પાછા તળાવમાં ફરતા અને તેઓ ખૂબ જ શાંતિથી રહેતા હતા. એક દિવસ આ બંને હંસો ફરતા ફરતા પેલા તળાવ પાસે આવ્યા જ્યાં કાચબો રહેતો હતો. બંને હંસોએ પાણી પીધું અને કિનારો પર બેઠા હતા. ત્યાં જ કાચબો તેમની પાસે આવ્યો અને તેની સાથે વાતો કરવા લાગ્યો. તેઓએ એકબીજા સાથે વાતો કરતા કરતા સાંજ પડી ગઈ. તેથી કાચબાએ હંસોને તેમના તળાવમાં રહેવા માટે કહ્યું. હંસો ત્યાં રહેવા લાગ્યા. હંસોને પણ કાચબા સાથે ખૂબ મજા આવતી હતી. તેઓ એકબીજા સાથે રહેવા લાગ્યા અને આમને આમ દિવસો વીતવા લાગ્યા અને તેઓ સારા મિત્રો બની ગયા. ઉનાળાના સમયમાં તળાવ સુકાઈ રહ્યું હતું. તેથી હંસોએ નવી નવી જગ્યાએ સ્થળાંતર કરવાનું નક્કી કર્યું. કાચબો પણ તેમની સાથે ફરવા માંગતો હતો, પરંતુ તે ઉડી ન શકતો હતો અને તેથી તેણે હંસને વિનંતી કરી કે તેને તેમની સાથે લઈ જાઓ. તેમણે સમજાવવા માટે ખૂબ પ્રયાસ કર્યો. આખરે હંસ માની ગયા. તેઓએ એક યુક્તિ લગાવી. હંસોએ તેમની ચાંચ વડે લાકડી પકડી અને કાચબાને લાકડી મોં વડે પકડી રાખવા કહ્યું. કાચબાને મોં ન ખોલવા અને લાકડી છૂટી ન જવા દેવાની ચેતવણી આપી. તેઓએ ધીમે ધીમે ઉડવા લાગ્યા. તેઓ ઉડતા ઉડતા દૂર પહોંચી ગયા. કાચબાને ખૂબ મજા આવવા લાગી. તેને રસ્તામાં બોલવાનું મન થાય, પણ લાકડી છૂટી જાય તો જીવ જાય અને તેના રામ રમી જાય, એટલે તે ચૂપ રહ્યો. તેણે રસ્તામાં નદી જોઈ, પર્વતો જોયા, ગામ જોયા. તે ખૂબ ખુશ થઈ ગયો. રસ્તામાં એક ગામ આવ્યું, જ્યાં ઘણા બધા બાળકો રમતા હતા. તેમાંથી એક બાળકનું ધ્યાન ઉપર ઉડી રહેલા કાચબા અને હંસ પર પડ્યું. તેથી બધા બાળકો જોવા લાગ્યા અને બૂમાબૂમ કરવા લાગ્યા. તેથી ગામના લોકો બહાર આવી ગયા. કાચબા અને હંસને જોઈ ગામવાળા હસવા લાગ્યા ને કહેવા લાગ્યા, આ કાચબાને વળી ઉડવાનો શોખ ક્યાંથી લાગ્યો? આ સાંભળીને કાચબાને ગુસ્સો આવી ગયો અને તેનાથી રહેવાયું નહીં અને બોલાઈ જ ગયું. જેવું તેણે મોં ખોલ્યું, કાચબો તરત જ સર કરતો જમીન પર પડી ગયો અને મરી ગયો. આમ કાચબાના રામ રમી ગયા. હંસોને તેનું દુઃખ લાગ્યું અને તે તેમના રસ્તે ચાલી ગયા. વાર્તાનો સાર: તમે બોલતા પહેલા વિચારો, સૂચના સાંભળો અને તેમને અનુસરો. જરૂરત હોય ત્યાં જ બોલવું, વગર જરૂરતની વાતો કરવી નહીં.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.
કાચબો અને સસલું. એક સમયની વાત છે. એક સસલું અને કાચબો જંગલમાં રહેતા હતા. સસલું ઝડપથી દોડી શકતું હતું. તેને તેની ઝડપ પર ખૂબ અભિમાન હતું, જ્યારે કાચબો ધીમો ચાલતો હતો. એક દિવસ કાચબો તેને મળવા આવ્યો. કાચબો ખૂબ ધીમો ચાલતો હતો. સસલુએ તેની સામે જોયું અને હસ્યું. કાચબાએ પૂછ્યું, શું થયું? સસલું બોલ્યું, તમે આટલું ધીમું કેમ ચાલો છો? કાચબાને ગુસ્સો આવ્યો. એટલામાં સસલું બોલ્યું, આપણે રેસ લગાવીએ. કાચબાએ કહ્યું, હા, ચાલો. કાચબો અને સસલું ભેગા થયા. રેસ શરૂ થઈ. સસલું હંમેશની જેમ ખૂબ ઝડપથી દોડી ગયું, જ્યારે કાચબો પાછળ રહી ગયો. થોડો વાર પછી સસલાએ પાછળ જોયું. તેણે પોતાની જાતને કહ્યું, અરે, કાચબો તો ઘણો દૂર રહી ગયો છે, તેથી હું થોડો આરામ કરી લઉં. સસલું દોડીને થાકી ગયું હતું. તેણે થોડું ઘાસ ખાધું. તે સૂઈ ગયો અને થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘી ગયો.
થોડા સમય પછી કાચબો સસલાની પાસેથી પસાર થઈ ગયો. લાંબા સમય સુધી ઊંઘ્યા પછી સસલું અચાનક જાગી ગયું. તેણે જોયું, કાચબો તો અંતિમ રેખાને પાર કરવાનો હતો. તેણે પોતાની સંપૂર્ણ તાકાત સાથે ખૂબ જ ઝડપથી દોડવાનું શરૂ કર્યું, પણ કાચબો પહેલેથી જ અંતિમ રેખાને પાર કરી ગયો હતો અને તે રેસ જીતી ગયો. વાર્તાનો સાર: જ્યારે તમે સતત મહેનત કરો છો અને સતત પ્રયત્ન કરો છો, ત્યારે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકો છો. વાર્તા કીડી અને કબૂતર. ચાલો મિત્રો, આજે આપણે કબૂતર અને કીડીની વાર્તા જોઈએ. એક મોટું જંગલ હતું, જેમાં એક મોટી નદી વહેતી હતી. નદીના કિનારે એક મોટું ઝાડ હતું. ઝાડ ઉપર એક કબૂતરનો માળો હતો. ત્યાં કબૂતર અને તેનો પરિવાર શાંતિથી રહેતું હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ હળીમળીને ખુશીથી રહેતા હતા. ઉનાળાની ઋતુ પૂરી થઈ હતી અને ચોમાસાની શરૂઆત થઈ હતી. આખું જંગલ લીલુંછમ જેવું કે ધરતીએ લીલી ચાદર ઓઢી લીધી હોય એવું લાગતું હતું. એકવાર ખૂબ વરસાદ પડ્યો અને નદીમાં મોટા જથ્થામાં પાણી વહેવા લાગ્યું. ખૂબ વરસાદના કારણે કબૂતર અને તેનો પરિવાર ઝાડ ઉપર બેસી અને અદ્ભુત નજારાનો આનંદ લેતું હતું. ત્યાં કબૂતરની નજર નદીમાં એક કીડી ઉપર પડી. કીડી નદીના પાણીમાં તણાઈ રહી હતી. કીડીએ કિનારે પહોંચવાની ખૂબ કોશિશ કરી, પણ પહોંચી શકી ના હતી. કબૂતરને કીડી પર દયા આવી અને તેને લાગ્યું કે કીડીને બચાવવી જોઈએ, નહીં તો તે મરી જશે. કબૂતરને થયું, પણ કરવું શું? કબૂતર તો પાણીમાં જઈ ન શકે. તેથી કબૂતરને એક યુક્તિ સૂઝી. તેણે ઝાડ પરથી એક પાંદડું તોડ્યું અને તેને ચાંચમાં લઈ કીડી પાસે ફેંકી દીધું. કીડી ઝડપથી તે પાંદડા ઉપર ચડી ગઈ. કબૂતરે પાન ચાંચમાં લઈને ઉડી ગયું અને કિનારે છોડી દીધું. કીડીએ કબૂતરનો આભાર માન્યો. કબૂતરે કહ્યું,
ભગવાને મને યુક્તિ આપી અને મેં તમારી મદદ કરી, એમાં આભાર શું કામ માનવાનો?
પછી કીડી જતી રહી. વરસાદ બંધ થઈ ગયો એટલે કબૂતર તેના પરિવાર માટે જમવાનું શોધવા નીકળી પડ્યું. થોડા દિવસો વીતી ગયા. જંગલમાં એક શિકારી આવી પહોંચ્યો. તેને આજે સારા શિકારની તલાશ હતી. કબૂતર ઝાડ ઉપર બેઠું હતું. શિકારી ફરતો ફરતો નદી પાસે આવી પહોંચ્યો. ત્યાં તેની નજર ઝાડ ઉપર બેસેલા કબૂતર ઉપર ગઈ. શિકારીએ એના મનમાં વિચાર્યું કે આજે તો સરસ મજાનું કબૂતરનો શિકાર કરી હું મારું પેટ ભરીશ.
તેણે સંતાઈને તેનું તીર અને કમાન બહાર કાઢ્યું.
કબૂતરને આ વાતની ખબર ન હતી. એ શાંતિથી ઝાડ ઉપર બેઠું હતું. ત્યાં જ કીડી આસપાસ ખોરાકની શોધમાં ફરતી હતી અને તેની નજર પેલા શિકારી પર પડી. શિકારીએ સંતાઈને કબૂતર ઉપર નિશાન લીધું. કીડીને આ વાતની જાણ થઈ અને તેને થયું કે કંઈક કરવું જોઈએ, નહીં તો આ શિકારી કબૂતરને મારી નાખશે. કબૂતરે એકવાર મારો જીવ બચાવ્યો છે. અને કીડી તરત જ શિકારીના પગ ઉપર ચડી ગઈ અને શિકારીને જોરથી બચકું ભર્યું. શિકારીનું ધ્યાન ભંગ થયું અને તે નિશાન ચૂકી ગયું.
આજે મારા નસીબમાં કબૂતરનો શિકાર લખાયો ના હતો, તેથી હવે મારે બીજા શિકારની શોધમાં જવું જોઈએ.
કબૂતરને ખતરો જણાતા તે પણ ત્યાંથી ઉડી ગયું. શિકારી નિરાશ થઈ અને બીજા શિકારીની શોધમાં ચાલ્યો ગયો. કબૂતર પાછું આવ્યું. તેણે કીડીને જોઈ.
કબૂતરે કીડીનો આભાર માનતા કહ્યું,
કીડીબેન, કીડીબેન, આજે તમે મારો જીવ બચાવ્યો છે, તેના માટે હું તમારો આભાર માનું છું. તેથી હું મારા પરિવાર સાથે સારી રીતે રહીશ. તમે પણ એકવાર મારો જીવ બચાવ્યો હતો, તેથી મારી પણ ફરજ બને કે મેં તમારી મદદ કરું. તેથી મેં તમારો જીવ બચાવવાની કોશિશ કરી.
ત્યારબાદ કીડી અને કબૂતર બંને પાકા મિત્રો બની ગયા. બંને પોતપોતાના ઘર તરફ ચાલી ગયા અને જીવન શાંતિથી વિતાવા લાગ્યા. વાર્તાનો સાર: કોણ કોને કઈ રીતે મદદ આવી જાય એનો કોઈને ખ્યાલ ન હોય. તેથી મુસીબતના સમયમાં હંમેશા એકબીજાની મદદ કરવી જોઈએ અને મુસીબતના સમયે કોઈએ કરેલો ઉપકાર ભૂલવો જોઈએ નહીં.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. વાર્તા તીતી ઘોડો અને કીડી. ચાલો મિત્રો, આજે આપણે તીતી ઘોડો અને કીડીની વાર્તા જોઈએ. ઉનાળાની શરૂઆત થઈ હતી. વાતાવરણ આનંદી અને ખુશનુમા હતું. અનાજ પણ ઘણું પાક્યું હતું અને તે વખતે એક ટીટી ઘોડાએ પેટ ભરીને અનાજ ખાધું. તે ખૂબ જ ખુશ થઈ ગયો અને આનંદમાં આવીને ગાવા માંડ્યું અને નાચવા માંડ્યું.
મહેનત કરવાથી શું મળે? મારું પેટો ભરાય છે. હમ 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 હમ. હા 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 હા, મને દાણા મળે છે, હું તો ખાતો જાઉં છું. મહેનત કરવાથી શું મળે? મારું પેટો ભરાય છે. હમ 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 હા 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 હા, લા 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 લા.
એ જ સમયે ત્યાં ઘણી બધી કીડીઓ અનાજના દાણા પોતાના ઘર તરફ લઈ જઈ રહી હતી. કદાચ તે અનાજના દાણા તેના દરમાં સંગ્રહ કરી રહી હતી. તીતી ઘોડાએ તે જોયું અને તેમાં એક કીડી તેની મિત્ર હતી. તેમને જોઈને તીતી ઘોડો હસવા લાગ્યો.
<laughs> તમે કેટલા લાલચી છો! મજા કરવાના સમયે મજૂરી કરો છો, સખત મહેનત કરો છો. મને તમારા ઉપર દયા આવે છે.
કીડી બોલી, મિત્ર, અમે લોભ નથી કરતા. અમે આ બધું અનાજ ચોમાસા માટે ભેગું કરીએ છીએ, કારણ કે જ્યારે ચોમાસામાં અનાજ ન મળે ત્યારે અમે નિરાંતે બેસીને ખાઈ શકીએ. હવે ઉનાળો પૂરો થઈ ગયો અને ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ. વરસાદ ખૂબ જ વરસવા લાગ્યો અને તીતી ઘોડાને હવે ખાવાના ફાંફા પડવા લાગ્યા. તે ખાવા માટે આમ તેમ ભટકવા લાગ્યો, પણ કેટલા દિવસ સુધી તેને ખાવાનું ન મળ્યું. ભૂખના કારણે તેની હાલત ખરાબ થવા લાગી. ખોરાક વિના તો કેમ જીવાય? તેથી તેણે કીડીના ઘરનો દરવાજો ખખડાવ્યો. કીડીએ દરવાજો ખોલ્યો અને તીતી ઘોડાએ તેને રહેવા અને ખાવાનું આપવા માટે વિનંતી કરવા લાગ્યો, પણ કીડીએ ના પાડતા કહ્યું, જ્યારે અમે ખોરાકનો સંગ્રહ કરતા હતા ત્યારે તમે ગાયું હતું અને નાચ્યા પણ હતા અને અમારી મજાક ઉડાવી હતી, અને હવે અમારી પાસે મદદ માંગે છે. આમ કહીને કીડીએ તેના ઘરનો દરવાજો બંધ કરી દીધો. તીતી ઘોડો રડવા લાગ્યો.
<laughs>
એનો રડવાનો અવાજ સાંભળીને કીડીને દયા આવી ગઈ અને તેણે તીતી ઘોડાને થોડું ખાવા માટે અનાજ આપ્યું અને ત્યારથી ટીટી ઘોડાને શીખ મળી ગઈ અને તે ઉનાળામાં અનાજનો સંગ્રહ કરવા લાગ્યો. તેણે કીડીઓની મદદ પણ કરી. વાર્તાનો સાર: મહેનતથી કરેલી બચત આપણને ખરાબ સમયમાં કામ આવે છે. તેથી આજની બચત આવતીકાલ માટે ઉપયોગી છે. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.